અમારે અહીંયા યુટ્યુબમાં પેલા વિડીયો ઉતારવા બીજા જતા હતા અને અમે હારે જતા હતા. પછી ઈવડાનીને 6-8 મહિના ઉતારે, એને વોચ ટાઈમ પૂરો થઈ ગયો પણ સબસ્ક્રાઈબ નતા થયા. પછી એ ભાઈ મને કે તમારે કે આવું ચેનલ જોઈતી હોય તો રાખો. મેં કીધું અમને આમાં કાંઈ ખબર બબર પડે નહીં. પછી હજી 1-2 વર્ષ લગી એવી રીતે એમને હારે ગયા, પછી આપણને એમાં રસ નહીં યુટ્યુબમાં બહુ ત્યાં. પછી બધા ભાઈ બંને એમ રાતે કાયમ બેહતા હતા અને ફ્રી ફાયર રમતા હતા ડેલી સર. મેં આપણે રાતે આ 12, 1-1 વાગ્યા લગી બેહવી ના કરવી ના કરતા, મેં કીધું આપણે કંઈક આ વિડીયોમાં કે પૈસા મળે, પણ આપણે તો કોઈ દિન લીધા ના હોય એટલે ખબર ન હોય. મેં કીધું હાલો કંઈક ખોલવી યુટ્યુબ ચેનલ, કાંઈ કંઈ કરવી. 2021માં ચાલુ કરી હતી, કોમેડી ચેનલ પહેલાં બનાવી હતી. તે 9 મહિના લગી એક તારી રનિંગ હાકી અમે. સબસ્ક્રાઈબ 700 ઉપર થઈ ગયા હતા અને કલાકો 2400 હતી. પછી મારા પાર્ટનર બધા કામવાળા હતા, બધા એમ કે કારખાને જઈ અને પછી સાંજના છૂટીને આવતા હતા. ઈવડાની ને પછી આમ રસ રહ્યો નહીં કે હવે 3-4 મહિનામાં કે મોનિટાઈઝ ન થાય, ઈવડાની નીકળી ગયા. પછી થોડાક દી મેં એકલા હાકી, મેં કીધું એકલામાં તો ન હાલે, બધું ઉતારવાનું બોલવાનું ન મેં કીધું સેટિંગ આવે. પછી નાના નિશાળના છોકરા બધા ગોત્યા પેનલ, મેં કીધું રવિવારે રવિવારે આપણે જઈશું. એટલે મેં કીધું આપણે આ મેં કીધું અડધું નથી મેં કાંઈ પૂરું કરી નાખ્યું. પછી ઈવડાની વેકેશન ખુલી ગયું એટલે ઈવડાની બહુ ન આવ્યા કંઈક વેકેશનમાં. પછી મેં કીધું આ ચેનલ મેં કીધું બધાએ ખોલી હતી ને મેં એકલા નોખી બનાવું. પછી મેં હાવ નોખી બનાવી R07 Gujarati. એમાં 3-4 વિડીયો મૂક્યા, એમાં એક વિડીયો સારું આવી ગયો, 63K view આવ્યા. પછી રસ લાગ્યો મને, મેં કીધું હવે આમાં વ્યૂ આવ્યા, સબસ્ક્રાઈબ આવ્યા અને વોચ ટાઈમ આવી ગયો, 2000 ઉપર થઈ ગયો. પછી એક ઝાલીનો ભાઈ બને, એ સ્પેશિયલ વોટ્સઅપમાં ગ્રુપ જ એવું હતું કે ગમે તે માણસને કંઈક એવી રીતે કલાકો પૂરી કરવી, સબસ્ક્રાઈબ પૂરા કરવા હોય તો એમ કે સપોર્ટ કરે ભાઈ. તો એ ભાઈને મેં ફોન કર્યો કે મેં કીધું મને એ ગ્રુપમાં લ્યો, અને કે કાંઈ વાંધો નહીં, તમારો વિડીયો કે આમાં નાખજો ગ્રુપમાં, એટલે આપણે બધા જોઈશું કે. પછી આજ 2800 કલાક થઈ ગઈ હતી. પછી કલાકો મેં કીધું હવે સડતી નથી, પછી વ્યૂ નતા આવતા. થોડાક દી હાલ્યું પછી વ્યૂ ન આવ્યા. પછી દિલીપભાઈને મેં ફોન કર્યો, મેં કીધું દિલીપભાઈ આપણે ફોન ચાલુ રાખીને કલાકો ચડાવી તો ગણાય કે ન ગણાય? દિલીપભાઈ કે આપણે એવું કોઈ દિન ટ્રાય મારી નથી. મેં કીધું હું મારું ટ્રાય, કાં ચેનલ મોનિટાઈઝ થાય ને કાં ન થાય. એ વળી 3-4 ફોન લીધા સેકન્ડમાં અને કલાકો ચડાવી. હકીકત આ રિયલ વાત છે એવું ને. પછી નેટ આમ થતું, મેં કીધું આ 4G net તો ખૂટરે નહીં તો 1.5 જીબી એક્સ્ટ્રા કરાવવું પડે. પછી 5G phone લીધો સ્પેશિયલ મોનિટાઈઝ આ કલાકો ચડાવવા હાટથી ને. પછી અમુક માણસ કે ઈ નો થાય ને આમ ને તેમ ને અમારા ગામના કે
વાંક નથી ભાઈ.
અમારા ગામના કે આપણા ગામમાં કે કોઈને ચેનલ મોનિટાઈઝ નહીં થાય કે હરાફ છે. મેં કીધું તો આપણે હવે કરવી છે, તો વાતની વાત જ એક.
વટ ઉપર વાત થઈ
હા, મેં કીધું હવે વટ ઉપર વાત હોય. હવે મેં ગામના આવે તો ભલે, ન આવે તો ભલે. પછી હાવ બધા નીકળી ગયા. પછી મેં કીધું આ કંઈક એકલા હાલે ને એવું કંઈક, આ કોમેડી એકલા હાલે ને. મેં કંઈક ભાંગતોડનું એ મેં કીધું એકલા હાલે. તો ઓલો મનસુખભાઈ મારો મિત્ર છે, એમ કાયમ હારે જ હોય, મારે લુગડા સીવું હું તે અહીંયા દુકાને બે આવે. મેં કીધું એક કામ કરે, આપણે હાન હાનના મેં ક્યારેક ક્યારેક જાવી, તારે ખાલી ફોન ચાલવાનો.
અને ઉતારવાનો. પછી એકલા ચાલુ કર્યું. પછી એમાં વ્યૂ આવ્યા માંડ્યા. થોડાક દિવસ રનિંગ એકલા ચાલુ કરી, 1000 1500 1000 1500 માંડ્યા અને હરવે હરવે મોનિટાઈઝ કરી નાખી. ક્યાંક વોચ ટાઈમ ચડાવ્યો 1000 1200 કલાક. પછી દિલીપભાઈ પાસે ગયો મોનિટાઈઝ કરાવવા, એને મોનિટાઈઝ કરી દીધી. પણ પછી પાછા અમારે પેનલ થઈ થોડાક દી મોનિટાઈઝ પછી હું માણસને રસ લાગી કે હવે આવડે એને ચાલુ થઈ ગયું કે અત્યારે 6-7 જણા થઈ એને ઉતારે રાખ્યું. પછી દિલીપભાઈ કે આમાં કે ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં મળે પૈસા, પણ એમાં આપણે કાંઈ એટલું બધું કન્ટેન્ટ બન્ટેન્ટ છે નહીં, એટલા બધા ફોલોવર નથી. પણ એક વિડીયો અત્યારે આલ્યું 2 મિલિયનની વ્યૂ ગયો ફેસબુકમાં. એમ થાય કે હવે ફેસબુકમાં મેકવા દે છે. બસ.